શૈક્ષણિક સહાય આપવામાં વિલંબ થતા સુરતના રત્નકલાકારોમાં નારાજગી અત્યારે જોવા મળી રહી છે. રત્નકલાકારોના સંતાનોની માટે રાજ્ય સરકારે બે મહિના પહેલા શૈક્ષણિક સહાય આપવાની જાહેરાત કરી હતી, પરંતુ હજુ સુધી સહાય આપવામાં નથી આવી. અંદાજે એક પોઈન્ટ વીસ લાખ રત્નકલાકારોએ ફી માફી માટે સરકાર સમક્ષ અરજી કરી હતી. ડાયમંડ વર્કર યુનિયનની માંગ છે કે તાત્કાલિક સહાય ચૂકવવામાં આવે.
અત્યારે કે એવા પણ અમને ફોન આવે છે કે સ્કૂલની અંદર જે અમે ફોર્મ ભર્યા છે તો સ્કૂલના સંચાલકો, આચાર્યો અમારી પાસેથી સ્કૂલની ફીની માંગણી કરે છે, તો અમે ફોર્મ ભર્યા છે, અમને ફી મળી એની જાણકારી અમને કઈ રીતે મળશે? તો હું આપના માધ્યમથી જ્યારે સુરત સર્કિટ હાઉસ ખાતેથી આપણા ગુજરાતના ઉદ્યોગ મંત્રી હર્ષભાઈ સંઘવી અને ગૃહમંત્રી હર્ષભાઈ સંઘવીએ જ્યારે જાહેરાત કરી હતી તો એ જાહેરાત મુજબ તમામ લાભાર્થીઓને લાભ મળે અને જે કાંઈ સમિતિની બેઠક કરવાની હોય એ તાત્કાલિક કરે અને તાત્કાલિક લોકોને લાભ મળે એવો રસ્તો કરે, નહીતર આ રત્ન કલાકારોને હજી પણ ગંભીર પરિસ્થિતિમાંથી નીકળવું પડશે.